નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છોટાઉદેપુર જિલ્લાથી નસવાડીના નસવાડી પોલીસ સ્ટેશનમાં સીપીઆઈ બોડેલીની અધ્યક્ષતામાં ભારતીય ન્યાય સંહિતા વિશે સમજણ આપવામાં આવી. 1 જુલાઈથી ભારતીય ન્યાય સંહિતા અમલમાં મૂકવામાં આવેલ છે. અંગ્રેજો વખતથી ચાલતા આવતા કાયદામાં સુધારા કરીને ન્યાય પ્રક્રિયાને સરળ બનાવવા તેમજ દરેકને ન્યાય મળે એ હેતુથી ભારતીય ન્યાય સંહિતાનો કાયદો અમલમાં મૂકવામાં આવેલ છે, જેના વિશે સીપીઆઈ સાહેબ, સરકારી વકીલ અને પીએસઆઈ નસવાડી દ્વારા સમજણ આપવામાં આવી. નવા કાયદાથી ગુનાખોરીના ડામવામાં આવશે અને અપરાધીઓમાં ભય રહે એ હેતુથી આ નવો કાયદો અમલમાં મૂકવામાં આવ્યો છે. ભારતીય ન્યાય સંહિતાની જાહેર જનતાને થતા ફાયદા વિશે સમજણ આપવામાં આવી. સીપીઆઈ બોડેલી એસઆર ગામિત સાહેબ, સરકારી વકીલ હેમંત પટેલ, નસવાડી પીએસઆઈ એયુ નીનામા, પોલીસ સ્ટાફ, ગામના આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.